હા.
શું કરતો જ તું આજ?
હો.
હા.
આ તો લે નેદતો તો.
ઝીરો?
ના.
તારે?
હરહડી.
હરહડી લે દો.
અલે હરગુડી.
હરગુડી ક્યાં કન?
હું કે હા.
એટલે આ મારા ઓલા ભૂલીએ જાય વાવેતર એનું કરી દે.
ઓલ્યા.
એટલે હું તો જો એટલે ખબર છે.
હા.
મારા હાહુ હાહરે.
ના રે.
હા શું?
હે?
હોવે.
સારું કહેવાય.
અને તું કેટલે જાય?
હું તો નેદતો તો, હા કીધું રોટલા ખાઈ આવ ઘરે જઈ.
ઘેર જાય?
ઓય.
હું તાર હું મારા હાહુ હાહરે તું.
છોકરે શીખે માજીને લાવ્યું છે કે નહીં? બોલો.
અરે પણ તમે તો કોઈ માણસ છો?
ચમ?
એટલે પેલા કે અમારા છોકરાને હગું કરી રહ્યું છે, કુંડિયા જવું છે.
પણ તમે એમ ચો કેવરાયું છે?
આ કેવરાયું તો.
અને ચાર આવું છે તો?
હાલ તરત જ હેડવું છે.
તરત?
તરત તરત.
તો હું ઘેર જઈને આવું.
ઘેર જઈને આવો.
હા.
તો હારો હાલો, તો મારે જાય તો હાનો હગાનો ફોન ઉપર ફોન આવે છે કે તમે હજી આયા કેમ નહીં?
એટલે પણ હું ઘેર ફોન જ કરું પર હોય છે, આપણે બહાર બહાર જ પરા ને.
હવે રોટલા અહીંયા છે હો.
હા, તો હું ફોન કરું પણ આપણે બે જણા હોય પાથરા જ નીકળી જાય.
લ્યો હારો હાલો તો.
હા.
લાવો ઘડીક વાર ઉભો રહો. હા, સાચા આવે તો છોકરા મોનતા નહીં કાયમ જવા માટે. એટલે અરે તણ થાય એવો વાયર જબર છે, લાવજો લઈ જવું.
બોલો.
ભાઈ મોડું મત કરો રે, છતાં વહેલા મોડું કરો મજા ના આવે.
એટલે મેં ફોન કર્યો એમ તો ના પાડ્યો.
હા.
હવે ના પાડ્યો, મને તો કેવી જો તમે તાર.
એ આમ તો પેલું તબલા જ એમ થાય રો.
ના, ઈ કેમ એમ થાય છે?
હેડું જોવા દે.
હેડો.
આજે રમે થઈ જવાય.
મને લાગે દેવ દુઃખ નહીં?
હા?
દેવ દુઃખ નહીં, કોઈ દેવ નહીં લાગે.
એ ગંઢા ગંઢા એ ગંઢા.
ધુમાડ ચાલુ થઈ ગયો. મને માથા બેઠી ગયો આ ડોહાની તો.
હમણે પેલી બસ જ હતી રે.
તો તમે એમ તો મારા હું ખેતરમાં છું.
જાવું છે ચિત્રમ?
હવે ખાઈને આવ્યો.
સારું તારે.
હું જઉં ક્ષેત્ર હમ.
સારું જો.
અલા હારા કેમ આમ થાય છે? ઓ દાદા વિના એ અલા એ એમ ના રમાવરા લ્યા. આમ રમાડા, આમ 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 રમાવરા. મારા ઓલા. આમ થાય હું શીખડાવ. આમ રમરા. એ.
અમારે ડિસ્કો કેમ કરે છે? હજી તો સવરે સીજી, હવે તો ઝુલાટે આવે. આ ઝુલાટીને ડિસ્કો કરતા હશે. બારો મને જોવા દે તો. આ ડિસ્કો બીજો લાગે છે. તો એ સીસીને આયા રે. મારે આવો ડિસ્કો નથી કરવો. આ બધાને માતા આવી લાગે છે. માં, એ માં, બેન ને બતાવવા મારે દુઃખ શું છે? એ માં, અફેલ તો ખરી. ભલે તને આવી ખમા, તને ઘણી ખમા, પણ તો વેણ વધાર તને પજે લાગ. ઘણી ખમા એ માં, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા, હા ઘણી ખમા. બસ માં, બસ બસ માં, બસ બસ બસ, ઘણું થઈ ગયું માં. મને અધીની કલમ આલ, મારે દુઃખ શું છે મને ખબર પડે. બસ બા, બસ બસ, લ્યો તમે પજે લાગુ, પજે લાગુ. બસ ઘણી ખમા, ઘણી ખમા માં, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા માં.
ના વળી એના મનને શું ધારતો હશે? એટલે હું વળી તેડવા જઈને મિલી. એટલે આ શું કરે છે રે?
હે માં, તું કે વેણ વધારવાની માં. હે માં, પજે લાગુ તને. જે હતી રે.
લ્યા
હે માં,
શું હતું લ્યા?
તો વેણ વધારવા જતો હતો.
લ્યા વેણ વધારે ને, આ તો લાઈટી વેટાઈ રહ્યા હતા.
તું ક્યાં નડે છે આવો?
મારો ઓળશો જોકન તારે ચોય માતા નથી આવી બધા.
લાઈટે નતા, માતા આવેલી હતી. મેં જોયું છે
આ લાઈટી વેટાઈ રહ્યા. ભાલ્યા ભાલ્યા, આ આરથી ઉતર્યો છે વણાઈ.
ચારના ધૂણતા તરા ધૂણતા તા. મેં ચારના વેણ વધારેલું છે. મારા ઘરે શું છે શું નહીં, મેં તો વેણ વધારેલું છું.
આ તો જોકન બધા અમને મરી દો. આ તો મુન આવ્યો તો બધા મરી દો.
એટલે સુખે
હા
અલા માતા નતા.
એ જાડેજા, જો હતા આપણે.
કુંડી આલવા નતા ગયા?
હાડો.
મને તું દોડાય ને માં, મને દોડાય.
એ જાડેજા,
એ માં,
એ એટલે શું છે?
આપણે ગુંડિયા લઈ ગયા હતા.
ઓને શું છે?
એ માં, દોડાય દોડાય દોડાય.
કુંડી આલવા ગયા તા.
એટલે પાછો રે કોમ.
ના, દોડાય દોડાય દોડાય.
મારા હાથ
એ માં, દોડાય.
મારા પગ ને પગ બધું કરે.
એટલે અહીંયા તમે અહીંયા વળગ્યા ખરા.
એ માં, દોડાય દોડ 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 દોડાય.
શું હતું વળગ્યા?
માં દોડે દોડે.
એ દોઢ લેવો હોય.
માતા એ બેઠી છે.
ઓય ઓય, મારો ઓળશે ભાઈ દોઢ.
તો દોઢ હું માતા પણ માગતો હતો.
એટલે આ લાઈટ આવી ગઈ ને. આ પકડ, આ પકડ. જોઈ બાજી આયો ને દોઢ આવ્યો કે ખબર વગર નહીં કાંઈ તો પીધેલું છે ને મરી જાય ચોક કોકની તું પેલી આલે હેડ.
માતા હોય નથી.
માતા નથી, આ તો લાઈટ છે.
લાઈટ હતી.
ઓવે.
તમ ધૂમ ધૂમ માતા આવી છે બધી.
એટલે આ બધે માતા નથી આવી.
તો
લાઈટ વળી જીતી તેમાં બધા એમ થતા જ રહે.
આ હું તો તા કાગરી કાગરી થાય માતા દોઢ આલ દોઢ આલ.
એટલે આ દોઢ છે તો આલે હીરી માતા.
આ દોઢ છે ને આલે.
દોઢ ના આલે. એ તો લાઈટ વળી જીતી તેમાં એમ થતા હતા.
તો હું તો માતા મોનતો હતો. આવી હતું.
ઓવે હેડ.
એ માં દોઢ આલે.
દોઢ.